એસ ઓ જી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી સોલ્વન્ટ પ્રવાહી ભરેલા બેરલ નંગ 334 ઝડપી પાડ્યા. રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના સંદર્ભે ભરૂચમાં જરૂરી તકેદારી તથા ચેકિંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી મિક્સ સોલ્વન્ટ પ્રવાહી ભરેલ બેરલ નંગ 334, કુલ કિંમત રૂપિયા 22,15,760નો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ભરૂચ એસ ઓ જી પોલીસે ગુનો દાખલ કર્યો હતો. એસ ઓ જી પોલીસ ટીમ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે A2 Kamdhenu industry estate, 4, Jitali ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનઅધિકૃત રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલ્વન્ટ રાખ્યું હતું. ગોડાઉનમાં સોલ્વન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી fire safety system, fire hydrant pump, water storage foam, sprinkler system નહીં રાખી તેમજ જરૂરી એનઓસીઓ નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય એવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી વિરુદ્ધ એસ ઓ જી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં બીએનએસ કલમ 287, 125 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે માધવરામ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારી, રહે રોયલ રેસિડેન્સી, ગોલ્ડન પોઈન્ટ પાસે, જીઆઈડીસી, અંકલેશ્વર, જિલ્લો ભરૂચની અટક કરી હતી. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ, તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન 334 જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા, અનઅધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં 55,000 લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.